સુરત મનપાએ ગરબા આયોજકોને આપી કડક સૂચના. દસ દિવસ બાકી છતાં ફાયર વિભાગની નથી લેવાઈ મંજૂરી. ફાયર વિભાગે ગરબા આયોજકોને નોટિસ ફટકારી છે. ગરબા આયોજકોએ સ્ટેમ્પ પેપર પર આપવું પડશે સોગંદનામું. જો કોઈ દુર્ઘટના બની તો સંપૂર્ણ જવાબદારી આયોજકોની રહેશે. નિયમોનું પાલન ન કર્યું તો ગરબા બંધ કરી દેવામાં આવશે. તો સુરત મનપાએ ગરબા આયોજકોને કડક સૂચના આપી છે. દસ દિવસ હવે ગરબાને આડે બાકી રહ્યા છે, છતાં પણ હજુ સુધી ફાયર એનઓસી લેવામાં નથી આવી.
સરકારશ્રીની જે ટેમ્પરરી પંડાલ માટેની ગાઈડલાઇન્સ છે તેનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવશે. ત્રીસથી બત્રીસ મુદ્દાની એફિડેવિટ લેવાની છે, જે ટેમ્પરરી પંડાલને લગતા જે નીતિ નિયમો છે એનું પાલન કરવાનું જ છે અને કર્યા બાદ જ ફાયર એનઓસીની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કોઈ આયોજક આ આયોજનના જે નિયમોનું ઉલ્લંઘન કરશે તો ફાયર દ્વારા કઈ રીતની કાર્યવાહી?
એને નોટિસ આપવામાં આવશે અને બાકીની તો પોલીસ વિભાગ દ્વારા જે કાર્યવાહી થતી હોય. તેની અંદર એક પંડાલથી બીજા પંડાલનું ડિસ્ટન્સ છે, હાઈ ટેન્શન લાઇન છે, એક માણસને કેટલા સ્ક્વેર ફૂટની જગ્યા રહેશે, પાણીનું સ્ટોરેજ અને વારંવાર ફાયર ડિપાર્ટમેન્ટમાંથી મોકલવામાં આવતા સૂચનો આપવામાં આવશે, તેને તેણે પાલન કરવાનું છે.